Hello everyone and welcome back to our channel Safar with Humsafar. તો હું બનાવું છું સોજીના ઢોકળા, જેના માટે મેં 2 કપ સોજી અને 1 કપ દહીં આટલું મિક્સ કરીને પલાળ રાખ્યું હતું અને 1 કલાક જેવું થયું. એમ તો પલાળવાની જરૂર નથી, પણ તો બી મેં પલાળ રાખ્યું હતું. સો આ 2 ચમચી મેં તેલ લીધું, 2 ટેબલ સ્પૂન, અને એમાં થોડી રઈ, અને રઈ તતડ્યા પછી મેં એમાં આ તલ નાખી દીધા એન્ડ આ વઘાર સીધો હું અંદર નાખું છું આ મિક્સરમાં. આમાં લીમડી બી નાખાય, બટ મારા જોડે લીમડી નથી. અને હવે હું સોલ્ટ નાખું છું, because પહેલેથી નાખીને આમ મજા નહીં આવે. સો સોલ્ટ આ ટાઈમ પર નાખવાની અને પછી જેમ જેમ જોઈએ ને એમ એમ પાણી આપણે થોડું થોડું એડ કરતું રહેવાનું. હું કન્સિસ્ટન્સી બતાવીશ એટલી કન્સિસ્ટન્સી આપણને જોઈશે. તો મેં આમાં આદુ લસણ મરચાં બી નાખ્યા હતા, 3 ચમચી જેટલા આદુ લસણ મરચાંની પેસ્ટ બધું થઈને, એન્ડ આટલી કન્સિસ્ટન્સીનું બેટર આપણને જોઈએ. તો હું આમાં શું કહેવાય, હાફ ટીસ્પૂન જેટલો બેકિંગ સોડા નાખું છું એન્ડ ઇડલીવાળામાં જ કરું છું, જેથી જીએનસીને ઇઝીલી ખાતા ફાવે. સો આ મેં આને આમાં ટ્રાન્સફર કરી દીધું અને થોડા થોડામાં જ બેકિંગ સોડા નાખવાનો, because baking soda નાખીને તરત યુઝ કરવું પડે. સો આને બેટરને આમાં ટ્રાન્સફર કરીને પછી ટેપ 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 કરવાનું, જેથી બધા એર બબલ્સ નીકળી જાય. અને પછી એને 10 મિનિટ માટે સ્ટીમ કરીએ ને તો એકદમ રેડી, મસ્ત ફૂલીને આ દડા જેવા થઈ જાય છે. સો આ મારા સોજીના ઢોકળા એકદમ રેડી છે.
આ છે જીયાનું આઉટફિટ.
આ એક્સ્ટ્રા એક ચડ્ડો ઇન કેસ કદાચ બગડે કરે તો. એન્ડ હું અડધી રેડી થઈ, અડધી બાકી, એટલે થોડુંક માથું ઓળવાનું બાકી છે.
મારું આઉટફિટ.
આ ટોપ છે એન્ડ આ પ્લાઝો છે. જીએનસી રેડી થઈ ગયા છે, તો ક્યાં જવા રેડી થઈ ગયા છે એ જીએનસીને પૂછીએ. જીએનસી, આપણે ક્યાં જઈએ છે?
Gigawan.
Kew garden. હા, તો અમારી બસ આવી ગઈ. બસમાં બેસીને પછી બીજી બધી વાતો કરી. બસ વાળી હતી, મેં હાથ કર્યો તો બી હેડી, એવું નહીં કે ઊભા રહીએ. જોયું એને મારા સામું તો બી ગઈ. તો હવે મારી આ એક બસ મિસ થઈ ગઈ. હવે બીજી બસ ક્યારે આવશે ખબર નહીં, જોઈ લઈએ.
બસ હજી
6 મિનિટ લેટ છે, એટલે 6 મિનિટ પછી છે. તો અમે લોકો જઈએ છે બસથી અને પછી ટ્રેનમાં, because stroller ઉતારવાવાળું હજી કોઈ નથી અને જીએનસી સાથે સ્ટ્રોલર બંધ થાય છે, પણ મને બહુ રિસ્કી લાગે, એ પડી જાય, કંઈ કંઈ થઈ જાય તો. એટલે પછી હું લિફ્ટ છે ને એ વાળા એથી જ જાઉં છું. સો હવે જોઈએ, I think 6 minute હું બીજે ક્યાંય વોક કરો, નહીં તો અહીંયા જ ઊભી રહું. પાછું ત્યાં આગળથી બી બસ જતી રહે, એટલે અમે લોકો અહીંયા જ વેઇટ કરીએ બસ આવે ત્યાં સુધી, પછી આપણે લોકો મળીએ. કઈ પોયમ ગાઉં છું જીએનસી? હે, આમ જો ને, કઈ પોયમ ગાઉં છું?
89 to Northwick Park Hospital.
Wheels on the bus ગાઉં છું. Round and round, round and round. પછી શું open shut? Doors. Wipers on the bus go. બસમાં બેસે ને એટલે will બસ ગાવાનું ચાલુ કરી દે, ઓલ થ્રુ the town એવું બધું ગાય. અને આજે ખબર નહીં સડનલી એસી ચાલુ છે. યુઝ્યુઅલી કેટલી ગરમી હોય છે, સફોકેશન થાય, બારી બધી ખુલ્લી રાખીએ, એટલું બધું સફોકેશન થાય અંદર, તો એ લોકો એસી ચાલુ નહીં કરતા, કંઈ જ નહીં. અને આજે માંડ પબ્લિક બે જ છે. ના, હમણાં નહીં બેટા, બે જ જણ છે અને એમણે એસી ચાલુ કર્યું. કશું જ કહેવાય નહીં અહીંયા આગળ, માણસોનું બી નહીં, વેધરનું તો નહીં જ, પણ માણસોનું બી નહીં. આ પ્રેસ કરો, સ્ટોપ. આ નહીં, આ. હા, તો એ કર દે, કર પ્રેસ, ચાલ સ્ટોપ કરો, સ્ટોપ. આ કર દે પ્રેસ. કઈ કરી બતાય? કઈ કરી નેલ પોલિશ જીયાન્સીએ? મમ્માએ કઈ કરી? આના કોને બગાડી? કોને બગાડી? કોને બગાડી? શું ખાઉં છું? બ્લુ બી ખાઉં છું. વાવ, બ્લુ બી કયા કલરની છે? વાવ, જીયા કયા કલરની ટી શર્ટ પહેરી? Pink colour. અને શૂઝ કયા કલરના છે જીયાના? બ્લેક. જો બહાર શું આવ્યું? બ્લેક નહીં, વ્હાઈટ છે. કેટલા મસ્ત મસ્ત ઘરો છે બહાર તો. આર્કિટેક્ટ એટલે એવી જ પડે, પણ બહુ જ મસ્ત છે. આમ સેન્ટ્રલ બાજુ આવ્યું ને આ, એટલે બહુ જ ફાઇન ફાઇન ઘરો છે બધા, આમ મોડર્ન બી અને ટ્રેડિશનલ બી. જે બ્રિકના હોય ને એટલા ફાઇન ફાઇન આર્ચ ને એવું બધું છે. બહુ જ મસ્ત ઘર છે. મોટું છે, કેટલું મોટું છે. જેફી, શું ખાઉં છું? ઓલી, આ શું છે?
ઓય, શું ખાઉં છું તું? છે જ ને તો જો આવ્યું.
અહીંયાથી
ખાઈ લે મમ્મમ, નહીં તો ખાઈ જશે તારું મમ્મમ. જલ્દી. કઈ છે ડકી? નાની છે.
Grapes, look it. Grapes.
હજી તો કેટલી નાની નાની છે. કયો કલર છે આ? Orange colour.
અને પેલા મકઈ છે.
આ કિચન છે મેરી ગોલ્ડ.
આ બીટરૂટ જો.
હા, બીટરૂટ નું
શું છે જીયા? બીટરૂટ. યલો કલરની, આ રેડ
એ નહીં જોઈ મેં રેડ કલર.
પેલું છે નહીં.
કલરની. શું છે?
અને મટર જોડે સરસ.
આ બીન્સ છે જો.
એ પણ પેલી રેડ કલર, પર્પલ
હા,
હા, પેલી ચોરી જેવું આપણે શું કહેવાય?
કલરની છે. આ રે, આ રે, અહીંયા છે.
સર્ચ કર ગૂગલમાં, આવે બધું. બાજુમાં છે એપલ છે જોઈએ.
ગ્રીન છે ને હજી તો.
અને બાજુમાં પેલા મોટા બીજા જાતના વાઈન ટમાટો છે.
એ કેપ્સિકમ. ના.
એ ટમાટો જ છે. ડોનેશન મૂકી દેવાનું. લેવું છે?
જો તો શું છે જીયા? આ નીચે શું છે? જો કેટલું મોટું છે. વાવ, શું છે? પમ્પકિન છે. છે.
પાકેલું છે.
શું છે? મશરૂમ આવી રીતે થાય?
તો એમાં એ રીતે જ ને.
તો આ કવર કર્યું છે અને અંદર મશરૂમ છે જ ઓલરેડી.
હશે જ ને તો નહીં મને ફૂટશે એટલે ઉપર આવશે એવું હશે ને.
હજી ફૂટશે.
પાપડી છે. જીએનસી, શું છે? પાપડી, પાપડી, પોપટા, સોયા. લેટ બેટા બાજુ.
ગ્રીક, ગ્રીક શું છે મનસિયા? લોંગ બીન્સ, આ લોંગ બીન્સ છે.
એકે બીન નહીં દેખાતો.
આ હજી થાય છે.
ઓહ, બહુ જ નાનો છે.
આ મોટો છે.
મનસી, આવી રીતે જ
જો એપલ, ગ્રીન એપલ છે. કચકડા. આ એપલ્સ ના નોય.
ટામેટા.
ટામેટા. જી, અહીંયા ઉતર બેટા.
આ નાના મરચાં છે હજી. જો આ રહ્યું મોટું.
આ રહ્યું.
ડકી ત્યાં.
આ પેલા ભજીયાના મરચા એ છે ને?
હા, વઢવાની મોરા એકદમ.
માઇલ્ડ આવે એકદમ.
તો કેપ્સિકમ તો એમ બી બધા મોરા જ ના હોય કે રેડ વાળા તીખા હોય?
ના, કેપ્સિકમ તો મોરા જ હોય.
પણ આ એકદમ મોરા હોય હે ને?
આ મકાઈ જો થયા છે અહીંયા, જો આઈ રહ્યા. સ્વીટ કોર્ન છે.
સલાડ.
હા, સલાડ કરતા મોટા છે હે ને.
પ્લમ ટમાટર, પ્લમ ટમાટર હે ને, પ્લમ જેવા.
પ્લમ ટમાટોસ.
ઓ યા, ચેરી.
જો બીટા છે લાલ કલર.
આ કઈ છે?
ઓ યા, આવું
ઓ, રેડ કલરના. મેં તો ફર્સ્ટ ટાઈમ જોયા.
મેં જો.
તો આ તો ઓર્ગેનિક રીતે બનાવતા હશે ને, નેચરલ તો રેડ ના થાય. આ શું છે?
ના ના, એવા આવે એવી વેરાયટી લાલ બીટ.
આ એપલ જ છે જો.
એ છે ને, એપલ જ છે ને તો.
થઈ ગયા એટલે. જો જ્યાં સ્પ્રિંગ અનિયન્સ.
આ પેલું દિલ લાગે છે, દિલ.
હા, ડીલ, સુવાન ભાજી.
શું? હા,
સુવા, એ સુવા.
આ બેબી બોર્ન થયા પછી પેલું પાણી પીવે ને, સવાન ભાજી.
એ
ડીલ એટલે સુવા જ ને માવસી.
હા, એ જ એ જ. આનું શાકે બહુ લોકો ખાય છે.
આ આસ્પેરેગસ છે, કારણ કે આમાં સુગંધ નથી દિલ જેવી. આ આસ્પેરેગસ નીચે થાય પેલા મૂળિયા.
અમદાવાદ, અમદાવાદ.
જે અંદર ના જવાય બેટા. બ્લેક કરંટ જો, જો પેર ક્યાં છે? આઈ રહ્યા. ભમરી છે તે હોય જ ને.
સર્ચ કરતો હોય.
મારા રોઝ છે આ. અને આપણા ઇન્ડિયન દેશી હોય ને એવા જ છે, એટલે બહુ ફાઇન સ્મેલ આવે છે. પ્લેન તો એટલા બધા આવે છે ને. ચલો રાઉન્ડ મારીને આવીએ બેટા આપણે. જો કેટલા બધા નાઇસ રોઝીસ છે. તો આ લિવિંગ સ્ટોન ફેમિલીના છે, મતલબ સ્ટોન જેવા દેખાતા છે. એન્ડ આ એર પ્યોરિફાય કરે એન્ડ ઇન્ડોર છે.
અગાવા,
શું છે આ?
અગાવે, અગાવે.
જો કેક્ટસ છે, કેક્ટસ ફેમિલીના જ છે બધા. ઓ હા,
જોયું, આને ટચ કરીએ ને તો બંધ થઈ જાય.
પાવરફુલ મેડિસિન plant.
ટચ મી not છે. આપણે ઇન્ડિયામાં કે ટચ મી not plant ખબર, અડીએ એટલે બંધ થઈ જાય.
હા, એ છે મને. આ એ છે, આ મેડિસિન પ્લાન્ટ છે, મેડિસિન.
પેલામાં તો એન્ટ્રી હતી.
લીલી, વાહ, જો કેટલું નાઇસ વોટરફોલ થાય છે. જીયા, નાઇસ થાય છે વોટરફોલ. નાની નહીં કરી, વોટરફોલ છે.
પેશન ફ્રૂટ એના જેવા હશે, પેશન ફ્લાવર.
ઓ,
હા,
બીલી જેવા જ દેખાય દૂરથી.
પેલા જ પેલા કેવા છે રેડ કલરના?
એને બોટલ બ્રશ કે
તો એ બોટલ બ્રશ કરવા.
એ ફ્લાવર છે પેલા બનાના છે જો.
કઈ છે? કેમ બનાના તો મને નહીં દેખાતા?
કઈ છે? મને
કે આ નાના નાના છે એ બનાના છે?
I don't think
cocoa plant છે, વોટર લીલીઝ. વર્લ્ડના બધા જ પ્લાન્ટ્સ છે, ઇન્ડોર છે, આઉટડોર છે. અને અત્યારે અમે જે જોયું ને એ વોટર લિલીઝ છે. એટલા હ્યુજ છે એન્ડ એટલા પ્રીટી છે, બાપરે, આમ બોટ જેવું જ લાગે. અને લોટસ બી છે, જો હું બતાવું, બહુ જ ફાઇન છે લોટસ બી. જો આવી ગયું લોટસ. મારા એક મેડમ છે ને, એ મારો આ વાળો ત્યાં પર્પલ કલરના બી લોટસ છે.
તો હું એમ કહેતી હતી કે મારા એક મેડમ છે ને, જેને પ્લાન્ટ્સ એટલા ગમે છે. I hope એ આ વિડીયો જોશે ને તો એમને બહુ જ ગમશે. એમને પ્લાન્ટ્સ વિશે આમ અઢળક પ્રેમ છે.
લોટસ જો આવી રહ્યું, પર્પલ કલરનું છે. વોટર પ્લાન્ટ છે. આ પિંક બી બહુ જ પ્રીટી છે. જો આ શું છે? વોટર લીલી છે. શું છે? વોટર લીલી. અને આ બધા જ એક સાથે કનેક્ટેડ છે, બહુ જ પ્રીટી. કઈ ગયા લોટસ? એ ગઈ, પણ આ ફિશ જ હતી, એ ગઈ જો, પણ આમાં નહીં આવતી.
હા, એ ગઈ.
વેઇટ કર જીયા. ગ્રે લીફ છે, જાઓ.
જો આ બાજુ પાડ. ના,
પણ આ બધા હાઇબ્રિડ ને કેટલા મોટા છે. હા
પામ ટ્રી.
હા, આફ્રિકાનું છે અહીંયા,
આફ્રિકા. જો,
પણ કશું જ નહીં. બોટલ પામ
લાઈન લઈ લો બેગ.
કશું નહીં રે.
Are you sure?
હા,
Okay.
હા, કોફી આવે છે. કોફી, આ બી કોફી પ્લાન્ટ જ છે. લાવો. શેરડી કઈ છે? અરે અરે,
આ જ ને, આ નહીં, એ જ. હા, સુગર can.
તો શું આપણે ઇન્ડિયા આવી ગયા? ના, આમાં તો કશું લખ્યું નહીં.
કયું?
અમેરિકા, આ બધું અમેરિકા જ હતું.
હા, એ અમેરિકા જ છે.
હેલિકોનિયા. થોડી થોડી આર્કિટેક્ચર બી દેખાય છે, મતલબ આ ડોમનું કન્સ્ટ્રક્શન માઇન્ડ બ્લોઈંગ છે, માઇન્ડ બ્લોઈંગ બધું જ અહીંયા. કઈ છે? ઓ હા, આ જો આ સારું છે પીપળો.
કઈ?
આ શું રહ્યું?
ઓ યા,
અહીંયા નીચેથી હશે.
હા, આ બનિયન છે, પીપલ.
કઈ છે?
આ શું લખ્યું? આ શું લખ્યું?
ઓકે, આ રહ્યું આ પીપળનું.
હા.
અને આ શેરડી, અરે બાંબુ.
અને પેલું એ છે બનિયન, વડ છે, વડ.
આપણે થાય છે ને.
ઓ જો, વડના મૂળમાંથી થયેલું હોવ. આ શું રે? આ મૂળા છે ને પાછા આયેલા.
એ બનિયન એટલે પેલું એ જ ને, વડ.
જાયન્ટ બાંબુ.
એક ઉપરથી દેખે.
એ ઉપરથી વાઈન દેખાશે. આ શું છે? આ કેળાના જ છે ને,
એ જ હશે ને.
હા, કેળા.
પણ કેટલા મોટા છે નહીં?
પેલ બાજુથી જવાનું.
પર આવતા જ એટલી બધી હ્યુમિડિટી થઈ ગઈ છે અહીંયા આગળ, because ગરમ પાણી બી છાંટે છે એન્ડ પ્લાન્ટ્સના લીધે બી હ્યુમિડિટી થઈ જાય. એન્ડ ખાસું ઉપર છે, ઓલમોસ્ટ 2 ફ્લોર ઊંચું છે. એન્ડ ફાઇનલી અમે લોકો પહોંચી ગયા. ઉપરથી બધું જ એટલા મસ્ત વ્યૂ, ક્લિયર પ્લાન્ટ્સ દેખાશે. એન્ડ હોપફુલી દિલી બી મળી જાય. હું ક્યારની શોધું છું. ઉપરથી કેટલું મસ્ત દેખાય નહીં?
પેલું કદાચ બદામનું ના હોય તો
આ વાળું ને આ
પેલું વચ્ચે છે ને મોટું,
હા હા, એ જ. ઓકે, આટલું ઊંચું થાય પણ અહીંયા કશું કહેવાય નહીં, નહીં બધું હાઇબ્રિડ એટલે.
એટલે પછી કાપી નાખે ને બધું.
હજી ઉપર જાય છે.
આ નવું કરવાનું, આ બધું તોડીને નવું કરવાનું.
શું આ તોડી નાખું, નવું બનાવવાના ગ્લાસ હાઉસ? ઓ, એમ બી બધું ખવાઈ ગયું ને, કાટ આવી ગયો છે એટલે. ગરમી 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 થઈ ગઈ.
35 ડિગ્રી લખ્યું હતું નીચે,
હા, બહાર કરતા તો નીચે તો ફરક અને ઉપર એના કરતા વધારે ફરક. 35 ડિગ્રી એટલે ઓહો હો હો, બહુ ગરમી.
કારણ કે એ પ્રમાણે આ પ્લાન્ટ હોય ને, એટલે એ પ્રમાણે ટેમ્પરેચર રાખવું પડે.
પ્લાન્ટ્સ, હા, એમને ગરમી
એ ખબર નહીં હવે, આ તો કોઈ જંગલી વાઇલ્ડ હોય.
અહીંયા તો. હા, પણ કેટલા મોટા લીફ છે. અને આ બનિયન છે, કેળાના પાન. આપણા ઇન્ડિયામાં આટલા મોટા કેળા નહીં થતા, એટલે કદાચ આ પામ ટ્રી જ લાગે છે, પછી ખબર નહીં.
કારણ કે સિમિલર બધા લાગે ને જો.
હા, અને બધું હાઇબ્રિડ મોટા મોટા છે, હાઇબ્રિડ અહીંયા આગળ છે ને એટલે.
હાઇબ્રિડ છે એટલે.
પણ બહુ જ મસ્ત છે. આ પેલું એર લેયરિંગ કરે.
એર લેઇંગ એટલે અંદર કોકો ભરે,
ઓકે
પેલો વેટ રાખે, એટલે પછી 1 કે 2 મહિના પછી છે ને આ કાપી નાખે, આ કાઢી નાખે, એટલે મૂરિયા થઈ ગયા હોય, એટલે પછી જમીનમાં.
ઓકે, હા હા, બીજે ફરી રોપે ને. ઓકે, એને મોરૈયા કોલોંજી કહેવાય, એટલે
કરી લીફ કે મોટે કરી લીફ કે.
કરી લીફે કે. હા, તો અહીંયા આગળ અમને કિચનમાં, કિચન પ્લાન્ટ્સમાં કદાચ અમે સરખી રીતે જોયું નહીં કે હતી નહીં, ખબર નહીં, પણ એને બીલી નહીં દેખાય. બીલી તો એમને કીધું કદાચ જ હશે ઓસ્ટ્રેલિયામાં, ઓસ્ટ્રેલિયા ન્યુઝીલેન્ડ સાઈડ, પણ દેખાય નહીં હજી સુધી. દેખાશે તો બતાવીશું.
હા, અને પેલા મને લાગે ખજૂર જેવું લાગે છે.
હા,
રેઇન ફોરેસ્ટ
આનું જ છે, આ ઝાડનું જ છે.
કાપી નાખ્યું હશે, થયું હશે ને, નહીં તો કોઈના માથા પર પડે.
હા,
Itself is historic, so everything inside is original as well. And if you did have more questions about its history,
ચડતા ચડતા ફાફા પડી ગયા. હજી તમે લોકો ફોર્થ ફ્લોર આવ્યા પગોડામાં, અને અહીંયાથી આખું લંડન દેખાવાનું છે. જોઈએ, અહીંયાથી તો દેખાય છે થોડું થોડું લંડન. અમે લોકો 30 મીટર ચડીને આવ્યા, because આજે અમે થર્ડ ફ્લોર પર છે એન્ડ આ ઓલમોસ્ટ 15.4 છે, એટલે 30 મીટર આવવાની બહુ જ મજા આવી. આ લોકો તો નીચે નહીં.
અહીંયા છે.
કઈ છે?
એ બેન્ચમાં બેઠા હશે.
નહીં, બેન્ચમાં ફોઈના શૂઝ છે.
નહીં.
આટો રમાડતા હશે એને કંઈક. જતી રહી જીએનસી. એવો જીએનસીના ફોટા પાડે છે, મને અહીંયાથી દેખાય છે. સ્પોટેડ પગોડાનું મોડલ જો નાનું થતું જતું હતું ને, અહીંયા ખબર પડે છે આપણને. ઉપર એવું રિયલાઇઝ નહીં થયું ને કે નાનું થાય છે.
ટાવર જેવું.
અને આ એનું સેક્શનલ મોડલ. આયા ક્યુ ગાર્ડનના ટ્રી ટોપ વોક પર, અને અહીંયા બંને બાજુ ખાલી લેક, મતલબ લેક છે એન્ડ વોકિંગ એવું બનાવેલું છે. બહુ ફાઇન છે. નાની કોને કરી? આ ટ્રી ટોપ વોક નથી, આ ખાલી બ્રિજ છે. મને કન્ફ્યુઝન થઈ ગયું હતું. ટ્રી ટોપ વોક પર આના પછી જઈએ, અહીંયા થોડા ફોટોઝ ને એવું પાડીને પછી. ટ્રી ટોપ હાઉસ, હાઉસ નતું કે ખાલી ટ્રી ટોપ હતું? ટ્રી ટોપ વોક છે. કેટલું ફાઇન છે જો, ઓલું ટ્રી જેવું સ્ટ્રક્ચર બી બનાવ્યું. સ્ટ્રક્ચર અહીંયા બી છે. I think આ મેટલના છે. હા, મેટલના છે. હા. પારુલબા બોલ ને, પારુલબા, આમ જો ને, બોલ ને, પારુલબા. એવું નહીં, પારુલબા કે ને. પછી આ દાદાનું નામ શું છે? મનસ્વી દાદા. દાદા. ટ્રી ટોપ આમ જો, કઈ ટ્રી ટોપ. લોકો ફરી હાર્દિક વગર આયા નહીં જીયા? I guess આગળનો બ્લોગ અહીંયા જોઈન કરશું એન્ડ હવે નવો બ્લોગ સ્ટાર્ટ કરશું નહીં, કારણ કે બહુ જ બધા પ્લાન્સ હતા, બહુ જ બધા પ્લાન્સ હતા. I hope તમે લોકોને વિડીયો સારો લાગ્યો હશે. વિડીયોને લાઈક કરજો, શેર કરજો એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાય.